હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જમ્યા પછી ખવાતો અને બધાને જ ગમતો તેવો આજે આપણે 12 મહિના સુધી સ્ટોર કરી શકાય તેવો પાનનો મુખવાસ બનાવીશું. સૂકો પાનનો મુખવાસ જે તમે ફ્રીજમાં નહીં રાખો અને બહાર રાખશો તો પણ તેવો ને તેવો રહેશે, ખરાબ પણ નહીં થાય, લચકો પણ નહીં થઈ જાય અને એકદમ કોરો અને સ્વાદમાં વધારે ગળ્યો પણ નહીં લાગે. જેમ આપણે પાન ખાઈએ છીએ તેવો જ ટેસ્ટ આવશે, એકદમ ટેસ્ટી અને જમીને માઉથ ફ્રેશનરનું કામ કરતું આપણે પાનનો મુખવાસ બનાવીશું. પાનનો મુખવાસ બનાવવાની રેસીપી ચાલુ કરીએ. તેના માટે મેં અહીં 50 નંગ જેટલા જે કપૂરી પાન આવે છે તે લીધા છે. પાન તમે ગમે તે સાદા નાગરવેલ, દેશી નાગરવેલ કે લઈ શકો, પરંતુ કપૂરી નાગરવેલના જો પાન મળે તો તેનો મુખવાસ સરસ થાય છે, ખાવામાં પણ ટેસ્ટી લાગશે અને જમીને ખાવાથી પાચન શક્તિમાં પણ વધારો કરશે. મેં 50 નંગ જેટલા કપૂરી પાન સારા પાણીએ ધોઈને કોરા કપડાથી સાફ કરી લીધા છે અને તેમાં આ રીતે ખરાબ ભાગ હોય તો તેને આપણે કાપીને જુદો કરી લેશું. આવી રીતે આપણે બધા પાનને સાફ કરી લેવાના છે. 50 પાનમાંથી અંદાજે 1.5 કિલો જેટલો તમારો મુખવાસ બનીને તૈયાર થઈ જશે. પાનને કોરા કરી લૂછીને અને પછી હવે આપણે તેને કટ કરી લેવાના છે. તેના માટે આવી રીતે આપણે 5થી પાન તમને જે રીતે વધારે ફાવે તે રીતે આવી રીતે લઈ વચ્ચેથી વાળીને તેમાં જે આ જાડો ભાગ હોય છે ડાળીનો તે આપણે પહેલાં જુદો કરી લેશું. તેનાથી ટેસ્ટ ખરાબ આવે છે, એટલે પહેલાં આપણે આ ડાળીને કાપી લેશું અને પછી વચ્ચેથી આવી રીતે કાતરથી નાના નાના કટ મૂકી દઈશું. પાનનો સૂકો મુખવાસ કરવો હોય ત્યારે આપણે આવી રીતે પાનના બંને એટલા નાના ટુકડા કરવાના છે, એટલે જેટલા કટ તમારાથી લગાવાય તેટલા કરીને પછી આપણે બધા જ પાનને કટ કરી લેવાના છે. તમે ચોપર પણ કટ કરી શકો, આવી રીતે પણ કટ કરી શકો અને કાપા મૂક્યા વગર પણ જો તમને ફાવે તો તમે કાતરથી પણ ઝીણા ઝીણા આવી રીતે ટુકડા કરી શકો. પણ આવી રીતે કાપવાથી ફટાફટ થઈ જશે અને એકસાથે ઝાઝા પાન કપાશે. હવે બધા જ પાન આવી રીતે કટ થઈ જાય એટલે આપણે આ પાનને અડધી કલાક માટે તમે કપડા ઉપર પાથરીને કે પછી એમનેમ જ પંખા નીચે થોડીવાર માટે ખુલ્લા મૂકી દેશું, જેથી તેમાં જે મોઇશ્ચર કાપતી વખતે છૂટું પડે છે તે સુકાઈ જાય. આપણે સૂકો પાનનો મુખવાસ બનાવવો છે તેટલે જો તમારે ભીનો પાનનો મુખવાસ બનાવવો હોય તો તેની રેસીપી મેં પહેલાં જ આપેલી છે, તે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઉં છું. પાન આવી રીતે અડધી કલાક માટે પંખા નીચે મૂકશો એટલે તમે જુઓ તો એમ સરસ એવા કોરા થઈ ગયા છે. હવે તેમાં આપણે મુખવાસ માટેના બધા ઇન્ગ્રીડિયન્ટ નાખીશું.
પાન એકદમ કોરા પડી જાય પછી જ આપણે તેમાં બધી વસ્તુ નાખવાની. તેના માટે મેં અહીં 1 કપ જેટલી જે દેશી ઝીણી વરિયાળી આવે છે તે લીધી છે. આ વરિયાળીનો ટેસ્ટ મુખવાસમાં સારો આવે છે, એટલે બને ત્યાં સુધી આવી ઝીણી વરિયાળી લેવી. અને હવે તેમાં ટોબેકોમાં પાનના મુખવાસનો જે સામાન મળે છે તેમાં તમને આ ખજૂરના ટુકડા આવી રીતે તૈયાર મળશે, તે લઈ લીધા છે. ત્યાંની જગ્યાએ તમે સૂકી ચેરી જે આવે છે તે પણ નાખી શકો. મેં અહીં ખજૂરના ટુકડા લીધા છે. 1 કપ જેટલી મેં અહીં મિક્સ કલરફુલ તૂટી ફૂટી લીધી છે. તમે ગમે તે એક કલરની પણ લઈ શકો, પણ આનાથી પાનનો લુક સરસ આવે છે, એટલે મુખવાસ પણ સરસ લાગે છે, એટલે મેં કલરફુલ લીધી છે. હવે અડધા કપ જેટલી પાનના મુખવાસમાં સામાનમાં જે મીઠી ગોળી આવે છે તે લીધી છે, જેનાથી તેનો ટેસ્ટ ગળ્યો આવશે. અને હવે અડધા કપ જેટલું મેં અહીં કેસરી કલરનું જે સોપારીનું છીણ આવે છે તે લીધું છે અને તેની સામે ગ્રીન કલરનું કોપરાનું છીણ લીધું છે. તે મેં ગ્રીન કલરનું લીધું છે, તમે વ્હાઈટ પણ લઈ શકો એમનેમ. આ બંને વસ્તુ તમને પાનનો મુખવાસનો જે સામાન રાખે છે ત્યાં આસાનીથી મળી શકે. અડધા કપ જેટલી મેં ધાણા દાળ લીધી છે. વરિયાળીને ધાણા દાળ બંને મેં તડકે સૂકવીને લીધા છે. અને હવે આવી કલરફુલ ગળી સોપારી લીધી છે. આ ઓપ્શનલ છે, જો તમને સોપારી ન ભાવતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો, પણ નાખશો તો તેનો સ્વાદ વધારે આવશે. અને અડધા કપ જેટલો મેં જે બજારમાં ગુલાબનો પાવડર મળે છે તે લીધો છે. આપણે સૂકો મુખવાસ બનાવીએ છીએ એટલે ગુલકંદ વગર બનાવીએ, એટલે ગુલાબનો પાવડર નાખવાથી ટેસ્ટ આપણને ગુલકંદ જેવો જ આવશે. અડધા કપ જેટલો મેં સાકરનો ભૂકો એડ કર્યો છે. મેં અહીં ખાંડ એડ નથી કરી, સાકરનો ભૂકો લીધો છે. અને હવે જે પાનના મુખવાસના સામાનમાં જે આ પાન મસાલો મળે છે તે એક પેકેટ આપણે આમાં નાખી દઈશું. આટલા સામાનમાં એક પેકેટ મસાલો આરામથી ચાલશે. અને હવે એક પેકેટ એટલે કે અંદાજે 50 ગ્રામ જેટલો મેં કાથો લીધો છે, તેને પણ આપણે આટલા સામાનમાં એડ કરી દઈશું. કાથો જો તમને વધારે પસંદ હોય તો તમે થોડો વધારે પણ એડ કરી શકો. કાથાથી મોઢાના છાલા પણ સારા થઈ જશે, એટલે અને માઉથ ફ્રેશનરનું કામ કરશે. હવે આખું પેકેટ એડ કરી દીધું છે. હવે કાથો એડ કર્યા પછી મેઇન જે વસ્તુ છે મેન્થોલ, તે આપણે એડ કરીશું. મેન્થોલ માઉથ ફ્રેશનર ગણાય છે. તેની સળી એટલે કે તેની પેકિંગ તમને બજારમાં આસાનીથી મળી રહેશે. મેન્થોલની આપણે 3થી 4 કણી આવી રીતે લઈને હુંફાળું પાણી ગરમ કરીને તેમાં એડ કરીને એકદમ પીગાળી લેશું.
મેન્થોલ માઉથ ફ્રેશનર છે એટલે સૂકા પાનના મુખવાસમાં જરૂરથી એડ કરવું, પણ તેની માત્રા 2થી 3 સળી જેટલી જ રાખવી, વધારે નહીં, ખૂબ જ તેજ હોય છે. મેન્થોલની સળી જો તમને શરદી કે કફ હોય તો તમે જીભના ટેરવે મૂકીને થોડીવાર ચૂસશો તો તમારા બંધ નસકોરા પણ ખુલી જશે અને કફ પણ છૂટો પડી જશે. હવે આ મુખવાસને આપણે બરાબર બધી જ વસ્તુ મિક્સ કરી દઈશું. આવી રીતે એકદમ સરસ એવો મિક્સ કરી દઈશું, આવી રીતે એકદમ છૂટો છૂટો થઈ જાય તે રીતે. હવે મુખવાસ આપણે સૂકો કરવાનો છે એટલે પહેલાં આપણે મુખવાસને 6થી 8 કલાક માટે પંખા નીચે સૂકવવાનો છે અને ત્યાર પછી રોજ સવારમાં જે કૂણો તડકો આવે છે 8થી 10ની વચ્ચે સવારમાં, ત્યારે તડકે રાખીશું અને પછી આખો દિવસ ફરી પાછો પંખા નીચે સૂકવવાનો છે. આવી રીતે બધું થઈને લગભગ 36 કલાક જેવો આ મુખવાસ આપણે સૂકવવાનો છે, અંદાજે 2 દિવસ. મુખવાસને આવી રીતે છૂટો છૂટો રહે તે રીતે મોટી ટ્રેમાં કે આવી રીતે મોટી થાળીમાં આપણે પાથરી દઈશું અને પંખા નીચે રાખીશું 6 કલાક માટે અને સવારમાં પછી તડકે આવી રીતે 2 કલાક માટે રાખીશું અને ફરી પાછો છાંયે એટલે કે પંખા નીચે સૂકવીશું અને 36 કલાક જેવું થઈ જાય અને મુખવાસ તમારો એકદમ કોરો થઈ જાય પછી જ આપણે તેને સ્ટોર કરવાનો છે. તમે જુઓ તેમ 36 કલાક પછી તમારો મુખવાસ આવી રીતે એકદમ છૂટો છૂટો અને સૂકો થઈ જશે. જો તમને થોડો એવો ભીનો લાગે તો ફરી પાછો તમે 2થી 3 કલાક માટે પંખા નીચે રાખી શકો. તો પાનનો મુખવાસ તૈયાર થઈ ગયો છે. હવે તેને સર્વ કરી લેશું. રેસીપી ગમી હોય તો વિડીયો જરૂરથી શેર કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં અને ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો. મુખવાસને તમે એર ટાઈટ બરણીમાં ભરીને પેક કરી દેશો એટલે લગભગ 12 મહિના સુધી બહાર રાખશો તો પણ સારો રહેશે, ફ્રીઝમાં પણ નહીં રાખવો પડે. તો ચાલો આવતીકાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.